તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ અમારે એક જ પતંગ ચગાવી રહેલા છે, કેમ કે ગામડામાં હજુ સુધી બધા બહાર નાહી ગયેલા છે, એટલે અમે બે જ જણા છે. હું આવ્યો ગામમાં તો જોઉં છું, પણ કોઈ બધા બહાર નાહી જાય યાર, બધા મહેનત કરવા, મજૂરી કરવા. આ અમે હો ખેતર આવીને બેસી રહ્યા છે, કેમ કે મારું ઘર આ બાજુ છે. તે તો બધા ઝાડવા છે ને બધું નડે, ટીંગાઈ જાય. આ પેલા નાના છોકરાની એ હો એ રહ્યો બીજી કરે છે. નાના છોકરાને પતંગ ચગાવીએ, આપણે તો ચગાવવાની, આપણે તો ખાલી બેસી રહેવા. હા, તમે બધા હોય તો મજા આવે કે કાપવામાં, ચગાવવામાં. હવે આપણે એકલા આવીને બેસી રહ્યા, શું કરીએ? એટલે કંઈ લાવ્યા હો નહીં. તો કેવું ઉત્તરાયણ, કેવી મજામાં છે કે? અને જોજો પાછા કંઈ જતા નહીં હોય ને, અત્યારે ગરું કપાઈ ગયું છે, ગામમાં જશું તે.